આજે આપણે વાડીએ આવી ગયેલા છીએ અને ડુંગળી જુઓ તમે, એક નંબર છેલી છે અને આજે પાણી પાવાનું છે ડુંગળીમાં, તો તમે જોતા રહેજો વિડીયો. અને જુઓ તમે ડુંગળી એક નંબર. નમસ્કાર મિત્રો, નીલુ વ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. અને આજે આપણે વાડી આવી ગયેલા છીએ ડુંગળીમાં પાણી પાવા. તો જુઓ તમે વાડી, વાડીનું લોકેશન તમને દેખાડું. આ ડુંગળી છે અને ભાઈ અમારે જો સામે પાણી પાય છે ડુંગળીમાં. ફરતી તમને વાડીનું લોકેશન દેખાડી દેવા. જુઓ તમે, તો આપણે જઈએ હવે ભાઈ પાસે, પાણી ભાઈ વાળે છે. અને ડુંગળી કહેજો કોમેન્ટમાં, એક નંબર ડુંગળી છે આ. એક ડુંગળી ખેંચી ખેતરમાં આવી ગયેલા છીએ એટલે તમને દેખાડું ડુંગળી. તો તમે કહેજો ડુંગળી કોમેન્ટમાં, ખાસ કરીને કહેજો કેમ છે ડુંગળી જોવા, ખાસ કરીને કહેજો કોમેન્ટમાં. જુઓ તમે ડુંગળી આ. અને ચેનલની અંદર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. નીલુ વ્લોગ આપણી બે ચેનલ છે યુટ્યુબ ચેનલમાં, એક નીલુ વ્લોગ અને નીલુ વ્લોગ રેસીપી, બે ચેનલ છે. તો જોવા ડુંગળી બરાબર આજે તમને દેખાડીએ. પાણી ભાઈ વાળવાના છે હમણાં. જો અમારા ભાઈ પાણી વાળે છે ડુંગળીમાં. જુઓ ડુંગળીમાં પાણી ચાલુ કરેલું છે. તમને ડુંગળી દેખાડું હવે. જો આ ડુંગળી, જો અમારો મોટ ભાઈ હાલ્યા જાય છે પાવડો થોભીને ધીમે ધીમે. જો
પાણી આવી ગયું.
આ મેથળા બંધારા જે કહે ને એ મેથળા અમારું ગામ છે અને મેથળા બંધારાનું જ આ પાણી છે અને એના જ ડુંગળીથી પાય છે એ પાણીથી. જુઓ તમે, ઘણા અમને પૂછે કે ભાઈ ગામ ક્યાં આવ્યું, પણ આ તળાજા તાલુકાનું મેથળા ગામ છે અને એની આજુબાજુમાં મૂસા કોટડા, મસ્તારામ ધારા અને ગોપનાથ કે નહીં ઘનશ્યામભાઈ?
હા, મોકું ગોપનાથ, મોકા ગોપનાથ પાસે અમારું ગામમાં આ બંધારણનું પાણી, ડુંગળી બંધારણના પાણી ઠીક થાય.
હા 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 ને તમને ડુંગળી દેખાડીને કોમેન્ટમાં કહેજો ભાઈ ડુંગળી એક નંબર છેલ્લી છે આ, અને આનાથી વધારે સારી હોય એ પાછળ કોમેન્ટમાં કહેજો કે ડુંગળી કેવી છેલ્લી છે એમ.
હા, એમ.
હમણાં તમને ડુંગળી દેખાડી ખેંચીને. પાણી જાય છે ડુંગળીમાં આ રીતનું. જુઓ ડુંગળી એટલે ડુંગળી હો, પણ આમ જોવો તો ખરા એ એ ખરખી હો બધી ડુંગળી કે નહીં ઘનશ્યામભાઈ?
અરે વાત જવા દો, ડુંગળી એટલે એક નંબર છે એમ.
હે હા, તમને હમણાં ખેંચીને બતાવી, આવી ડુંગળી કોઈને છેલ્લી હોય તો કોમેન્ટમાં કહેજો અમને. તમે હમણાં તમને ડુંગળી દેખાડી એક. જો આ રીતનું પાણી પાવાનું હોય ડુંગળીમાં. જુઓ તો એકાદું ઘનશ્યામભાઈ ડુંગળી ક્યાં હતો?
હા હા,
જુઓ તમે આ ડુંગળી, આ કેટલા મહિનાની ડુંગળી છે?
જો આ આ ડુંગળી બે મહિનામાં હજી પાંચ મણ ઓછા છે.
હા
આ પંચાવન દિવસની ડુંગળી છે એમ.
હા હા
અને બધી તમે કોઈ બી આમાંથી ડુંગળી તમે ગમે એ ખેંચો, બધી એક જ સરખી એમ.
હા એમ.
હા, કોઈ.
જો મિત્રો આ પંચાવન દિવસની ડુંગળી છે અને એક હરખી ડુંગળી છે, તમે જોઈ લો. અને જે કોઈને આ રીતની ડુંગળી પાકી હોય તે પાસે અમને કહેજો. આ અમારું ગામ છે મેથળા અને આ ભાઈ છે ઘનશ્યામભાઈ. આ પંચાવન દિવસની ડુંગળી છે અને પાણી હજી ચાલુ છે ડુંગળીમાં, તમે જુઓ. જુઓ આ ડુંગળી.
હા, જુઓ નીરજભાઈ, આ ડુંગળી પંચાવન જમણની થેલી છે.
હા હા હા
અને આ જુઓ ધોઈને તમને દેખાડી કે આ રીતની બધી તમે કોઈ બી ડુંગળી ખેંચો તો આ જ રીતની બધી છે, એક સરખી ડુંગળી એમ.
હા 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 તમે દર વર્ષે અહીંયા ડુંગળી જ કરો?
દર વર્ષે હું આ લગભગ ત્રીજું વર્ષ છે અને આની આ જગ્યામાં અને આ જ રીતે ડુંગળી, અને ડુંગળી ક્યારેય નબળી નથી થઈ હજી.
હા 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 જો મિત્રો આ ભાઈ ઘનશ્યામભાઈ છે, એ ત્રણ વર્ષથી અહીં ડુંગળી કરે છે અને આ પંચાવન દિવસની ડુંગળી છે.
હા,
તમને ફરી વખત એક નજીકથી ડુંગળી દેખાડું. જુઓ આ પંચાવન દિવસની ડુંગળી તમે જુઓ. તો આપણે એની વાડી આવેલા હતા અને આ ઘનશ્યામભાઈની મેથળા જ રહે છે, તળાજા તાલુકાનું મેથળા ગામ છે. અવશ્ય એની મુલાકાત લેજો. અને આ તમને ડુંગળીની વાડી છે, તમને દેખાડીએ હવે. અને અત્યારે પાણી ચાલુ છે.
ત્યાં.
મિત્રો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. મળી આવતા નેક્સ્ટ વિડીયોમાં.